જય જવાન, જય કિસાન.
પાક નુકશાન સહાય 2025. પાક નુકશાનની રકમ ક્યારે જમા થશે? ડોક્યુમેન્ટ શું જોઈએ? વીઘે કેટલી સહાય મળશે? પાક નુકશાનની રકમ ક્યારે જમા થશે? અરજી ફોર્મની તારીખ 14 નવેમ્બર 2025થી 29 નવેમ્બર 2025. અરજી કર્યાની તારીખ પછીથી 30થી 40 દિવસે સહાય ખાતામાં આવશે. વીઘાદીઠ સહાય 2 હેક્ટરે કુલ સહાય 40,000, 1 હેક્ટરે સહાય 22,000. 1 હેક્ટર એટલે 6.25 વીઘા થાય. 1 વીઘા બરાબર 5,000, 2 વીઘા બરાબર 7,040, 3 વીઘા બરાબર 10,560, 4 વીઘા બરાબર 14,080, 5 વીઘા બરાબર 17,600, 6 વીઘા બરાબર 21,120, 7 વીઘા બરાબર 24,640, 8 વીઘા બરાબર 28,160, 9 વીઘા બરાબર 31,680, 10 વીઘા બરાબર 35,211, વીઘા બરાબર 38,720, 12 વીઘા બરાબર 42,240. અરજી માટેના ડોક્યુમેન્ટ: પાક વાવેતરનો દાખલો, તલાટીની સહી જરૂરી છે. 7 12 અને 8 આધાર કાર્ડની ઝેરોક્ષ, બેંક પાસબુકના પ્રથમ પેજની ઝેરોક્ષ, મોબાઈલ નંબર. ગ્રામ પંચાયત પાસે પ્રક્રિયા થશે. અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, વિડીયોને બીજાને શેર કરો, બેલ આઇકોનને ઓલ કરી દો એટલે વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે.